વેડચના કાંજીમામા વિસ્તારના રહેણાંક મકાનમાં આગ લાગી. જંબુસર તાલુકાના વેડચ ગામે દાંડી માર્ગ પર આવેલ કાંજીમામા વગામાં શોર્ટ સર્કિટના કારણે પુષ્પાબેન રમેશભાઈ જાદવના ઘરમાં આગ લાગી હતી, જે અંગેની માહિતી આજે સવારે 10 કલાકે પ્રાપ્ત થઈ હતી. મકાન બળીને ખાખ થઈ ગયું હતું. સદર બનાવની જાણ સ્થાનિકોને થતાં ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને જંબુસર નગરપાલિકાને જાણ કરતા પાલિકા ફાયરની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી આગ ઉપર કાબુ મેળવવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. આ સહિત પીજીપી ગ્લાસ ફાયર ટીમ પણ આવી પહોંચી હતી અને ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવાયો હતો. આગમાં પુષ્પાબેનના ઘરમાં રાખેલ સોનું તથા રોકડ રકમ મળી 1 લાખ ઉપરાંતની ઘર વખરી સામાન બળીને ખાખ થઈ ગયો હતો. સદર આગ લાગ્યાની જાણ ગામ અગ્રણીઓને થતા તથા વેડચ પોલીસને થતા તેઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા.
ભાવિક પટેલ, જંબુસર નગરપાલિકા ફાયર વિભાગ. આજ રોજ વેડચ ગામના કાંજીમામા વિસ્તારમાં આવેલ પુષ્પાબેન રમેશભાઈ જાદવના મકાનમાં આગ લાગવાથી વેડચ ગામ સરપંચનો જંબુસર નગરપાલિકામાં કોલ આવેલ, જેથી જંબુસર નગરપાલિકા ફાયર ટીમ ઘટના સ્થળે તુરંત આવી કામગીરી હાથ ધરી છે અને પીજીપી ગ્લાસ ફાયર વિભાગની ગાડી પણ બોલાવવામાં આવેલી હતી.
મારું નામ જાદવ રણજીતસિંહ તુલસી. હું માજી સરપંચ વેડચ અને મારા ઘેરથી પ્રતીક્ષાબેન હાલમાં સરપંચમાં છે.
હા હા.
આ અહીંયા જે પુષ્પાબેન રમેશભાઈ જાદવ જે વેડચના કાંજીમામા વિસ્તારમાં રહે છે, તેઓ ભેંસ અને આ મજૂરીનો ધંધો કરે છે. એટલે ભેંસ લઈ એમની ભેંસના માટે ચા લેવા ગયા હતા. એ ચા લેવા ગયા અને બહારનું મકાન બંધ કરીને ગયા હતા. મકાન બંધ કરીને ગયેલા ત્યારે એમને મકાનમાં અચાનક આગ લાગી, પણ મારી પ્રાથમિક ધારણા એવી છે કે કદાચ શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોય. અહીંયા આગ લાગી ત્યારે કોઈ હતું નહીં, પણ એમના 101 મીટર દૂર એમના ભત્રીજા રહે છે, ઉર્વેશભાઈ જસવંતભાઈ. એમને આ જોયું અને આજુ એમને બધાને બૂમો પાડી અને ગામ લોકોને ભેગા કર્યા. ત્યારબાદ એમણે મને પણ જાણ કરી કે સરપંચ, આવું થયું છે. એટલે અમે જંબુસર ફાયર ગુજરાત ગ્લાસમાંથી બોલાવી, ફાયરવાળાને બોલાવી અને આગ ઓલવવાનો પ્રયત્ન કર્યો. આ આગ ઓલવવાનો પ્રયત્ન કર્યો એમાં ઘર જોતા આ સામાન્ય તમને દેખાય છે કે આખું મકાન બળીને ખાખ થઈ ગયું છે. આ બેન પોતે વિધવા છે, એમનું એક 8 વર્ષનું બાળક છે. એ 8 વર્ષનું બાળક અને એ વિધવા બેન હવે નિરાધાર થઈ ગયા છે. ઘરમાં જે ઘર વખરી હતી એ બધું જ એમનું ખલાસ થઈ ગયું છે. સાથે સાથે એઓના મોસાળમાં જો હાલમાં ત્રણેક મહિના પહેલાં જમીન વેચાણ થયેલી અને એ વેચાણના ભાગરૂપે એમની પાસે 1,25,000 રૂપિયા જેવું આશરે રોકડા કેશ મળી હતી. એ પણ એમને તિજોરીમાં મૂક્યા હતા, જે રકમ પણ એમની બળી ગઈ છે. એમના દર દાગીના પણ બળી ગયા છે. આમ જોતા ખરેખર આ પુષ્પાબેન હાલમાં કંગાળ હાલતમાં થઈ ગયા છે. એમના માટે હવે ઘરમાં રહેવા એવી પોઝિશન પર રહી નથી અને એમની હાલત ઘણી ગંભીર થઈ ગઈ છે.
શું છે નામ તમારું?
પૂર્વેશભાઈ જસવંત.
એવું છે. કેવી રીતના ઘટના બનેલી આ?
આ તો એ રીતના ઘટના બની કે અહીંયા મકાન રહે છે અને અમે લોકો સામે 100 મીટર દૂર પર રહીએ છીએ.
હા હા હા
તો અહીંયા શોર્ટ સર્કિટના કારણે આગ લાગેલી છે. અહીંયા મારા કાકી છે, જે હાલમાં વિધવા છે. એમનો એક નાનો છોકરો છે 8 વર્ષનો.
હા હા
એમના કુલ રોકડ 1,10,000 રૂપિયા, બીજા કપડાં, અનાજ અને એની ઝવેરાત બધું ઘણું નુકસાન થયું છે અને હાલમાં એમની પાસે રહેવા માટે પણ જગ્યા નથી. અને અમને જાણ થતાં અમે આગળ જાણ કરીને
હા હા
ફાયર બ્રિગેડ અને પોલીસ સ્ટેશનમાં જાણ કરીને બધાને બોલાવેલા.
એવું છે. શું નામ છે તમારું?
જાદવ પુષ્પા રમેશ.
એવું. શું થયું હતું?
ચા લેવા જતી, દરવાજો બંધ કર્યો. પછી કહેવા આવ્યા હતા કે તમારા ઘરમાં આગ લાગી. ત્યારે અહીં આવી ત્યારે જોયું.
શું શું નુકસાન થયું તમારા મકાનમાં?
બધું જ હોય, કશી રૂપિયા નહીં મળે.